વાત કરીશું સો થી વધુ વિદ્યાર્થીઓ પર બળાત્કારના મામલાની. જી હા, અજમેરની વાત કરીશું. બત્રીસ વર્ષ બાદ મળ્યો ન્યાય, છ આરોપીઓને આજીવન કેદ. નમસ્કાર, આપ જોઈ છો સત્યડે ન્યૂઝ, હું છું દિશા દેસાઈ. રાજસ્થાનના અજમેરમાં સૌથી મોટા બ્લેકમેલ કાંડના બાકીના છ આરોપીઓને દોષિત ઠેરવવામાં આવ્યા છે. આજે બપોરે બે વાગે કોર્ટે તેમને સજા સંભળાવી હતી. અહીંયા તમને જણાવી દઈએ કે કોર્ટે નફીસ ચિશ્તી, નસીમ ઉર્ફે ટાર્ઝન, સલીમ ચિશ્તી, ઇકબાલ ભાટી, સોહેલ ગની અને સૈયદ ઝમીર હુસેનને દોષી ઠેરવ્યા છે અને તેમને આજીવન કેદની સજા ફટકારી છે અને દરેકને રૂપિયા પાંચ લાખનો દંડ પણ ફટકારાયો છે. પ્રથમ ચાર્જશીટમાં બાર આરોપીઓના નામ તમને જણાવી દઈએ કે પોલીસે આ કેસમાં કૈલાશ સોની, હરીશ સોલાની, ફારૂક ચિશ્તી, ઇશરત અલી, મોઇઝુલ્લા ઉર્ફે પુતન અલાબાદી, પરવેઝ અંસારી, નસીમ ઉર્ફે ટાર્ઝન, પુરુષોત્તમ ઉર્ફે બબલી, મહેશ લોધાણી, અનવર ચિશ્તી, શમસુની ધરપકડ કરી છે. ઉર્ફે મેરોડોના અને ઝહુર ચિશ્તીની ધરપકડ કરવામાં આવી હતી અને ડીજે કોર્ટમાં ત્રીસ નવેમ્બર ઓગણીસો બાણુંના રોજ પ્રથમ ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. આ કેસમાં દસથી વધુ ચાર્જશીટ, પ્રથમ ચાર્જશીટ આઠ આરોપીઓ સામે હતી અને આ પછી ચાર અલગ અલગ ચાર્જશીટ ચાર આરોપીઓ સામે હતી. આ પછી પણ પોલીસે અન્ય છ આરોપીઓ સામે ચાર વધુ ચાર્જશીટ રજૂ કરી હતી. અહીં પોલીસે સૌથી મોટી ભૂલ કરી, જેના કારણે બત્રીસ વર્ષ પછી પણ આ કેસમાં ન્યાય નથી મળ્યો. ત્યારે જોવું રહ્યું કે આગામી દિવસોમાં બાકીના આરોપીઓ સામે શું પગલાં લેવાય છે અને શું કાર્યવાહી થાય છે. વધુ સમાચાર સાથે ફરી મળીશું, જોતા રહો સત્ય ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.